ન્યાય પ્રણાલીમાં પુરાવાનું વજન કેટલું હોય છે, ખાસ કરીને એમ કે જ્યારે ભૌતિક પુરાવા અને કોઈની જુબાની સામસામે આવે? આજે આપણે આ જ વિષય પર થોડી ઊંડી વાત કરીશું, ફોરેન્સિક પુરાવા મૂલ્યાંકન અને કાનૂની મહત્વના કેટલાક અંશોને આધારે. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે તપાસમાં ભૌતિક પુરાવા શા માટે ઘણીવાર વધુ ભરોસાપાત્ર ગણાય અને એનું કાનૂની મૂલ્ય એ કેવી રીતે નક્કી થાય. ચાલો શરૂ કરીએ.
બરાબર. શરૂઆત છે ને એકદમ મૂળભૂત તફાવતથી કરીએ. ભૌતિક પુરાવા એટલે સમજો કે ફિંગરપ્રિન્ટ, ડીએનએ, કોઈ હથિયાર મળ્યું હોય એ બધું. આ બધી નક્કર, સ્પર્શી શકાય એવી વસ્તુઓ છે. જ્યારે બીજી બાજુ મૌખિક પુરાવા છે, જેમ કે કોઈ ચશ્મદીદ ગવાહ હોય, એમની જુબાની. હવે આ જુબાની તો પૂરેપૂરી માણસની યાદશક્તિ પર આધાર રાખે છે અને આપણે સૌ જાણીએ છીએ કે માનવ યાદશક્તિ કંઈ પરફેક્ટ તો નથી હોતી. સમય જાય, કોઈ કંઈક સૂચન કરે કે પછી ઘટના વખતે જે તણાવ હોય, આ બધાની અસર એના પર પડે છે.
હા, આ મુદ્દો ખરેખર મહત્વનો છે. કારણ કે જુઓ, પરંપરાગત રીતે તો કાનૂની પ્રણાલીમાં ચશ્મદીદ ગવાહ પર ઘણો આધાર રખાતો આવ્યો છે. પણ આપણા સ્ત્રોત એમ કહે છે કે આમાં ભૂલ થવાની શક્યતા રહેલી છે અને એ પણ નોંધપાત્ર. ઘટના સમયનો તણાવ હોય કે પછી ધ્યાન પેલું હથિયાર પર જતું રહે અથવા તો ઘટના અને જુબાની વચ્ચે ઘણો સમય વીતી ગયો હોય, આ બધું યાદ રાખવાની ક્ષમતાને નબળી પાડી શકે છે. આના કારણે જ ઘણીવાર મોટા પ્રશ્નો ઊભા થાય છે, ખરું ને?
ચોક્કસ. અને એટલે જ ભલે કોઈ ચશ્મદીદ ગવાહ એમ લાગે કે બહુ જ વિશ્વાસથી વાત કરી રહી છે, કાનૂની રીતે એનું જે પ્રમાણિક મૂલ્ય છે, એટલે કે પ્રોબેટિવ વેલ્યુ, એ ઘણીવાર મર્યાદિત ગણાય છે. આપણે ઇનોસેન્સ પ્રોજેક્ટ જેવા પ્રયાસો જોયા છે. એમાં ડીએનએ પુરાવાના આધારે કેટલી બધી ખોટી સજાઓ રદ થઈ. એ જ બતાવે છે કે માત્ર કોઈ ઓળખી બતાવે એના પર આધાર રાખવું કેટલું જોખમી હોઈ શકે. એટલે આવી જુબાનીને બીજા સ્વતંત્ર પુરાવાથી સમર્થન મળે ને એ બહુ જરૂરી છે.
બરાબર. આની સરખામણીમાં જે વૈજ્ઞાનિક પદ્ધતિઓથી પુરાવા મળે છે એનું મૂલ્ય સામાન્ય રીતે ઘણું ઊંચું અંકાય છે. અહીં પેલો ફોરેન્સિક વિજ્ઞાનનો મૂળભૂત સિદ્ધાંત કામ કરે છે, લોકાર્ડનો વિનિમય સિદ્ધાંત. એ શું કહે છે કે દરેક સંપર્ક એક નિશાન છોડી જાય છે. એટલે કે ગુનાના સ્થળે ગુનેગાર, પીડિત, આસપાસની જગ્યા, એમની વચ્ચે કંઈક ને કંઈક ભૌતિક કડીઓનું આદાન-પ્રદાન થાય જ.
હા, અને આ વૈજ્ઞાનિક પુરાવાની ખરી તાકાત શેમાં છે?
એની પદ્ધતિની વિશ્વસનીયતામાં અને એને ફરીથી ચકાસી શકાય એમાં પુનરાવર્તન ક્ષમતા. ડીએનએ મેચિંગનું જ ઉદાહરણ લઈએ. બે અજાણ્યા લોકોના ડીએનએ પ્રોફાઇલ અમતા જ મેચ થઈ જાય એની સંભાવના કેટલી? લગભગ 1015માં એક. એટલે કે લગભગ નહિવત. આ આંકડો એટલો મજબૂત છે ને કે એણે તપાસની આખી દિશા જ બદલી નાખી છે. જ્યાં પહેલા જુબાનીઓ પર ભાર હતો, ત્યાં હવે આવા નક્કર આંકડાકીય પુરાવા કેન્દ્રમાં છે. એ જ રીતે ફિંગરપ્રિન્ટ્સ, એની અનન્યતા એ બદલાતી નથી, એ બહુ મૂલ્યવાન છે. પછી બેલિસ્ટિક્સ છે, ગોળી ક્યાંથી છૂટી, કઈ બંદૂકમાંથી, એનું વિશ્લેષણ. ટૂલ માર્ક્સ છે, ટોક્સિકોલોજી એટલે કે ઝેરનું વિશ્લેષણ. આ બધું ઓબ્જેક્ટિવ પરિણામો આપે છે.
એ પણ સાચું કે કોઈ પણ પુરાવાનું મૂલ્ય છે ને એ એના સંદર્ભ પર આધાર રાખે છે. જેમ કે ગુનાના સ્થળેથી એક સાવ સામાન્ય સફેદ સુતરાઉ કાપડનો રેસો મળે તો એ કદાચ બહુ માહિતી ના આપે, પણ જો એ જ જગ્યાએથી કોઈ કાશ્મીરી પશ્મિનાનો દુર્લભ રેસો મળે અને પછી ખબર પડે કે આરોપી પાસે એવું જ સ્વેટર છે અને રેસો મેચ થાય, તો એનું મૂલ્ય અચાનક કેટલું વધી જાય. આવું જ એક બીજું રસપ્રદ ઉદાહરણ છે પેલું ભૂસી નાખેલા સિરિયલ નંબરને પાછો મેળવવાનું.
હા, આ તો અદ્ભુત ટેકનિક છે. જુઓ, જ્યારે ધાતુ પર નંબર કોતરવામાં આવે ને ત્યારે ખાલી ઉપર જ નથી હોતો, એની નીચેની ધાતુ પણ દબાય છે. હવે ભલે કોઈ ઉપરથી નંબર ઘસીને ભૂસી નાખે, પણ પેલી નીચે દબાયેલી ધાતુની સંરચના તો એમ જ રહે છે. પછી ખાસ રસાયણો વાપરીને, જેને કેમિકલ એચિંગ કહેવાય, એનાથી ઉપરની સપાટીને ધીમે ધીમે ઓગાળવામાં આવે. પેલી દબાયેલી ધાતુ ઓછી ઓગળે એટલે મૂળ નંબર ફરી દેખાવા લાગે છે. આનાથી ચોરાયેલી વસ્તુઓ કે હથિયારોની ઓળખમાં બહુ મદદ મળે છે.
અચ્છા, ચાલો હવે થોડા વધુ ચોક્કસ પુરાવાના પ્રકારો જોઈએ. જેમ કે પગલાના નિશાન, એનું શું?
પગલાના નિશાન ઘણું બધું કહી શકે છે. શરૂઆતમાં તો જૂતાની સાઇઝ કઈ છે, એની ડિઝાઇન, કઈ બ્રાન્ડના છે, આ બધી વર્ગ લાક્ષણિકતાઓ કહેવાય, ક્લાસ કેરેક્ટરિસ્ટિક્સ. આનાથી શક્યતાઓ થોડી ઓછી થાય, પણ ખરી મજા ત્યારે આવે જ્યારે નિશાનમાં જૂતાના તળિયાનો કોઈ ખાસ ઘસારો દેખાય કે કોઈ કાપો હોય અથવા તો કોઈ નાનો પથ્થર ફસાયેલો હોય. આને વ્યક્તિગત લાક્ષણિકતાઓ કહેવાય, ઇન્ડિવિજ્યુઅલ કેરેક્ટરિસ્ટિક્સ. જો આવું કંઈક મળે તો એ નિશાનને લગભગ એક ચોક્કસ જૂતા સાથે જોડી શકાય છે. એ જ રીતે કપડાં. કપડાં તો ટ્રેસ પુરાવાનો ભંડાર છે. રેસા, વાળ, માટીના કણ, કોઈ વનસ્પતિના અંશ, ઘણું બધું મળી શકે. તાંબાનો તાર મળ્યો હોય તો એના પરના નિશાન બતાવી શકે કે એને કાપવા કયું ઓજાર વપરાયું હતું. અને પેલું લાકડાના ટુકડાવાળું ઉદાહરણ, જો બે ટુકડાની તૂટેલી ધાર બરાબર બંધ બેસતી હોય, એટલે કે ફ્રેક્ચર મેચ થાય, તો સાબિત થાય કે એ એક જ ટુકડાના ભાગ છે. આ બધી નાની નાની વિગતો ભેગી થઈને ઘણીવાર ગુનાની આખી તસવીર સ્પષ્ટ કરી દે છે.
અત્યાર સુધી આપણે જે વાત કરી એ તો સ્થાપિત પદ્ધતિઓ હતી, પણ કેટલીક આધુનિક અને ક્યારેક વિવાદાસ્પદ ગણાતી ટેકનિકોનું શું? મારો મતલબ છે પોલીગ્રાફ એટલે કે લાઈ ડિટેક્ટર, પછી નાર્કો એનાલિસિસ કે હિપ્નોસિસ અને પેલું બ્રેન મેપિંગ, BEOS.
હા, આ ટેકનિકો પ્રત્યે છે ને કાનૂની અને વૈજ્ઞાનિક સમુદાયમાં ઘણી શંકાઓ છે. પોલીગ્રાફની વાત કરીએ તો એ ખરેખર જૂઠ નથી પકડતું, એ તો શારીરિક ઉત્તેજના માપે છે, શ્વાસની ગતિ, હૃદયના ધબકારા, પરસેવો. હવે આ બધું તો તણાવથી, ડરથી કે બીજા કોઈ કારણસર પણ થઈ શકે છે ને, એટલે ભારતીય અદાલતોમાં એ સામાન્ય રીતે પુરાવા તરીકે સ્વીકાર્ય નથી. પછી નાર્કો એનાલિસિસ, જેને ટ્રુથ સિરમ પણ કહે છે, અને હિપ્નોસિસ. આ સ્થિતિમાં વ્યક્તિ સૂચનો પ્રત્યે વધુ સંવેદનશીલ બની જાય છે અને અજાણતા જ કલ્પના અને વાસ્તવિકતાને ભેળવી શકે છે, જેને કોન્ફેબ્યુલેશન કહેવાય. એટલે એની વિશ્વસનીયતા પણ ઓછી ગણાય.
અને brain mapping, BEOS?
Brain electrical oscillation signature profiling એટલે કે BEOS. એ એવો દાવો કરે છે કે એ મગજના તરંગો દ્વારા વ્યક્તિ કોઈ માહિતીથી પરિચિત છે કે નહીં તે માપી શકે. પણ એની વૈજ્ઞાનિક સ્વીકૃતિ પર હજુ ઘણા પ્રશ્નો છે અને જે કડક વૈજ્ઞાનિક માપદંડો છે, જેમ કે ડાઉબર્ટ સ્ટાન્ડર્ડ, એના પર એ ખરી ઉતરી છે કે કેમ એ સ્પષ્ટ નથી. એમાં ઘણી મુશ્કેલીઓ છે. તો આ બધાનો મતલબ શું થયો? એ જ કે આવી નવી ટેકનિકો કાયદાકીય રીતે સ્વીકાર્ય બને એ પહેલાં એમની વૈજ્ઞાનિક કસોટી થવી, એમની વિશ્વસનીયતા સાબિત થવી એ બહુ જ જરૂરી છે.
આમ આખી ચર્ચાનો સાર કદાચ એવો નીકળે કે ભૌતિક પુરાવા, ખાસ કરીને જેનું વૈજ્ઞાનિક વિશ્લેષણ થઈ શકે, તે સામાન્ય રીતે ચશ્મદીદ ગવાહની જુબાની કરતાં વધુ ઉદ્દેશ્યપૂર્ણ અને વિશ્વસનીય હોય છે. તેમ છતાં એ પણ યાદ રાખવું જોઈએ કે દરેક પુરાવાનું મૂલ્ય તેના પોતાના ગુણધર્મો અને કેસના સંદર્ભમાં જ આંકવું જોઈએ. એટલે ફોરેન્સિક વિજ્ઞાનમાં ઝીણવટભર્યું અને સાવચેતીપૂર્વકનું મૂલ્યાંકન ખૂબ જ અનિવાર્ય છે.
બિલકુલ સાચી વાત. અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન કદાચ આપણે મૂકી શકીએ. જુઓ, એક તરફ ડીએનએ જેવી સ્થાપિત તકનીકો છે, પણ એના માટે પણ સાવચેતીભર્યું અર્થઘટન જરૂરી છે. અને બીજી તરફ નવી નવી તકનીકો સતત વૈજ્ઞાનિક ચકાસણીમાંથી પસાર થઈ રહી છે. તો સવાલ એ છે કે ભવિષ્યમાં ટેકનોલોજી જેમ જેમ વિકસશે તેમ અદાલતોમાં પુરાવાના સંતુલન પર એની કેવી અસર પડશે? અથવા કદાચ એનાથી પણ વધુ મૂળભૂત પ્રશ્ન એ છે કે પુરાવાનો સ્ત્રોત ભલે ગમે તે હોય, પરંપરાગત હોય કે આધુનિક, ભૌતિક હોય કે મૌખિક, દરેક પુરાવાનું કોઈપણ જાતના પૂર્વગ્રહ વગર તર્ક અને વિવેક બુદ્ધિથી મૂલ્યાંકન કરવાની જે ન્યાય પ્રણાલીની જવાબદારી છે એ કેટલી અગત્યની બની રહે છે.